આજ તો ઘણો બધો લેબડો પાડી દીધો. ભેંસો અઠવાડિયા સુધી ગમે તેમ ખોય. અને પેલો ભત્રીજો કેટલા રહ્યો, આવ્યો નહીં હજી. તરસ લાગી છે ને શું કરવાનું? ઘેર રે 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 ખાલી રેદું વસાર્યું છે, બીજું તો કોઈ કર્યું જ નહીં. મારે જ જવું પડશે. આ પૂરેટું બોધીને હેડું એટલી વાર, પછી તો લેબડો હું આવીને લઈ જાઉં છું. મને પાણી પીવા દે, પેલ બાજુ આવે છે તે પેલા ચાપડે જ જવા દે.
તો કંટાળી જો, અમે શું કરવું કોઈ ખબર જ પડતી નહીં.
હાર તમે ગભરાશો નહીં, તમારું કોમ થઈ જશે, કોમ થઈ જશે ફાઇનલ. હા રેડો મૂકો, અમારે થોડું કોમ છે. અલ્યા પૈસાભાઈ, ચમ આમ બોલ્યા વગર હેડ્યા જો છો?
હવે લુબા, અરે શું કરે તાણ?
ચમ હું કરે એટલે?
તાણ બહુ ટેન્શન છે.
અલ્યા એવું તો હું ટેન્શન છે ભલા આદમી, મને કયો કયોક તો ખબર પડે અને કોક મદદ કર્યું એવું લાગે તો યાર મને.
એવી મદદ કરવાની પડી હોય ને જો બેસન ગમણમાં આડા પડી દો.
એ પશાભાઈ, હરખા જવાબ આલતા શીખો. આમ દોઢા તારી વાત જ કરતા નહીં તે કોઈ ભાઈ મદદ નહીં કરે આવું કરશો તો.
તો તાણ શું કરું?
તાણે હું એવું તો છે કયો તો ખબર પડે.
મારા મિત્ર મંડળમાં ફોન આવ્યો હતો કે બધો ચાર ધામની યાત્રા જવાની છે.
ઓહો, લ્યો હાલ જ હું તો ઘેર જઈને હમણાં સામાન પેક કરી દઉં.
અલ્યા મૂર્ખા, તારા નહીં આવવાનું, અમારી જે ટીમ રહી ને એને જવાનું છે.
એવું છે?
તાણ મારા ટેન્શન એ છે કે જવાનું છે ચાર ધામની યાત્રા ને ભેંસો નાખવા ઘેર પુરાય નહીં, સારાય નહીં, એમ હું કરું કયો?
હા. અલ્યા એમાં તો હું ભલા આદમી આમ ટેન્શન ટેન્શન લાવો. મારું ખેતર જોઈ છે પેલું પોપટલાલની બાજુ વાળું?
કે હા, એ તો જોયું છે.
તો તાર એકન પોકી જો, હું મારા ભાઈને ફોન કરું છું, એ લેબડો ભાઈ મૂકશે.
એવું છે?
ઓવે જો.
હા રેડો તને હું ઘેરથી હાલ જ ટાટિયું ને ચાટિયું લઈને જઉં.
હાર જતો. ચોકડ હતા ભાઈ? ચમ એવું હતું એમ? ના ના, મારે તો કોઈ કોમ નતું, પણ આપડે પેલા પૈસો ભાઈ હાલ ભેગા થયા હતા કે આપણે હેતર બાજુ આવું છે. ઓહો, તો લેબડો બેબડો થોડો પાડી આલજે. ના ના, એવું કોઈ નહીં, તું ના હોય તો કશો વાંધો નહીં, એ તો પાડી લેશી. એ હાર હાર મૂકું.
લેબડો જ પાડીને મેલ્યો છે. આ નક્કી વેલુબાન ભાઈ વેલુબાન ભાઈને ફોન કરેલો છે ને, એટલે મારો ઓલે લેબડો જ પાડીને જ મેલ્યો છે, બંધી નહીં મેલ્યો છે. ભગવાન, આ ભાઈબંધ બધો નહીં હાલી લેબડો મને લઈને હેડવા દેતા નહીં.
અહીંયા પછા ભાઈ ચોથી લેબડો પાણી અહીંયા તમે.
હા પોપટલાલ, આ પેલા વેલુબાન ભાઈ નહીં, ઈવન હેતરમાંથી લાય ભાઈ પાડીને મેલ્યો તો તે.
ઓહો, એવું આ તમારે તો પાણી મેલે તો
એ પેલા વેલુભાઈ ફોન કરે, મારે બહાર જવાનું છે કે તે.
એવું છે બાદ. હાલ હાલ જો તમે ખોટું ભારે મળ્યા વગર હો.
હા હેડો.
હાલ આવજો, હું હેતરમાં જ જાઉં છું. બસ જાય તો કોઈ પાણી ના પાયું, હાથે પીવા જવું પડ્યું. લાય પૂરે તું ઉપાડીને હેડવા દે. પૂરે તો કોણ લઈ ગયું લે? નક્કી પેલો અમુ મને વાત મગજમાં આવી કે નક્કી પેલો પછો લઈને જો એ પૂરે તું મારું જ હતું અને હું એ જોયું નહીં. પણ એમ પાછો એમાં કહેતો હતો કે વેલું પણ ભાઈને લેબલો પાઈને મેલ્યો છે, હું લઈ આવું. પણ એને શું ખબર હતી કે પોપટલાલનું પૂરે તું હતું? 100% હું મારે આનું કોક કરવું જ પડશે. કોક નહીં, તમે જોવા હું કરું છું.